રામ રામ રામ, રાધે શ્યામ શ્યામ શ્યામ, બોલો રામ રામ રામ, રાધે શ્યામ શ્યામ શ્યામ, બોલો રામ રામ રામ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સુગમ સંગીત. બરાબર એક અને વીસ મિનિટ આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ભારત અને જાપાન વચ્ચેની ભાગીદારી વ્યૂહાત્મક સ્થિરતા વધારવામાં મહત્વપૂર્ણ હોવાનું કહ્યું. આવતીકાલે બિહારમાં યોજાનારી પ્રથમ તબક્કાની વિધાનસભાની ચૂંટણી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ. ભારત અને અમેરિકા વચ્ચે ટેરિફ મામલે ગંભીરતાથી ચર્ચા થઈ રહી હોવાનું જણાવતું અમેરિકા. ફિલિપાઇન્સમાં તાજેતરમાં આવેલા વિનાશક વાવાઝોડામાં અત્યાર સુધીમાં છાસઠ લોકોના મોત. અને રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેવ દિવાળી અને ગુરૂનાનક જયંતિની દેશવાસીઓને શુભકામનાઓ પાઠવી. સમાચાર વિગતવાર. ભારત અને જાપાન વચ્ચેની ભાગીદારી ઇન્ડો પેસિફિકમાં વ્યૂહાત્મક સ્થિરતા વધારવામાં ફાળો આપે છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે નવી દિલ્હીમાં આઠમા ભારત જાપાન ઇન્ડો પેસિફિક ફોરમમાં સંબોધન કરતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે ભારત અને જાપાને ભાગીદારી વધારવા સાથે કૃત્રિમ બુદ્ધિમત્તા, સેમિકન્ડક્ટર, મહત્વપૂર્ણ ખનીજો, સ્વચ્છ ઉર્જા અને અવકાશમાં રોકાણ કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ સાથે બે મુખ્ય લોકશાહી અને દરિયાઈ રાષ્ટ્રો તરીકે ભારત અને જાપાનની ઇન્ડો પેસિફિક પ્રત્યે મોટી જવાબદારી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. કુઆલાલંપુરમાં તાજેતરમાં યોજાયેલી પૂર્વ એશિયા સમિટમાં જાપાનના વિદેશમંત્રી સાથેની તેમની મુલાકાત દરમિયાન બંને પક્ષો આ ભાગીદારીને આગળ વધારવા માટે સંમત થયા હોવાનું શ્રી જયશંકરે વધુમાં જણાવ્યું હતું. બિહારમાં વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે તમામ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. આ તબક્કામાં આવતીકાલે અઢાર જિલ્લાઓની એકસો એકવીસ બેઠકો ઉપર મતદાન થશે. આ તબક્કામાં એક હજાર ત્રણસો ચૌદ ઉમેદવારોના ભાવિનો નિર્ણય થશે અને ત્રણ કરોડ પંચોતેર લાખથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. પ્રથમ તબક્કામાં જે જિલ્લાઓમાં મતદાન થશે તેમાં પટના, દરભંગા, મધેપુરા, સહરસા, મુઝફ્ફરપુર, ગોપાલગંજ, સિવાન, સારણ, વૈશાલી, સમસ્તીપુર, બેગુસરાય, લખીસરાય, મુંગેર, શેખપુરા, નાલંદા, બક્સર અને ભોજપુરનો સમાવેશ થાય છે. આ તબક્કા માટેનો પ્રચાર ગઈકાલે સમાપ્ત થયો છે. મતદાનનો બીજો અને અંતિમ તબક્કો અગિયારમી નવેમ્બરે યોજાશે. મતગણતરી આ મહિનાની ચૌદમી તારીખે હાથ ધરવામાં આવશે. સાંભળીએ એક વિશેષ અહેવાલ.
बिहार विधानसभा चुनाव के पहले चरण में नीतीश कुमार सरकार के सोलह मंत्रियों की चुनावी किस्मत का फैसला होगा। बिहार के दो उप मुख्यमंत्री सम्राट चौधरी तथा विजय कुमार सिन्हा तारापुर तथा लखीसराय निर्वाचन क्षेत्रों से भाजपा प्रत्याशी के तौर पर चुनाव लड़ रहे हैं। राष्ट्रीय जनता दल के नेता और महागठबंधन के मुख्यमंत्री पद के उम्मीदवार तेजस्वी प्रसाद यादव वैशाली जिले के राघोपुर विधानसभा क्षेत्र से चुनावी मैदान में हैं। लोक गायिका मैथिली ठाकुर दरभंगा के अलीनगर और भोजपुरी फिल्मों के जाने माने अभिनेता तथा गायक शत्रुघ्न यादव उर्फ खेसारी लाल यादव सारण जिले के छपरा विधानसभा निर्वाचन क्षेत्र से चुनावी मैदान में हैं। धर्मेंद्र कुमार राय के साथ सकलैन अख्तर, आकाशवाणी समाचार, पटना।
વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ ન્યૂઝીલેન્ડના વેપાર મંત્રી ટોડ મેકલે સાથે મંત્રણા કરશે. તેઓ બંને દેશો વચ્ચે ચાલી રહેલા મુક્ત વેપાર કરાર અંગે પણ ચર્ચા કરશે. શ્રી ગોયલ ન્યૂઝીલેન્ડની મુલાકાતે છે અને બંને દેશો વચ્ચે વેપાર, રોકાણ અને નવીનતા સંબંધોને મજબૂત બનાવવાના હેતુથી અનેક ઉચ્ચસ્તરીય બેઠકોમાં ભાગ લેશે. વાણિજ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર ભારત અને ન્યૂઝીલેન્ડ મુક્ત વેપાર કરાર ઉપર વાટાઘાટોનો ચોથો રાઉન્ડ ત્રીજી નવેમ્બરના રોજ ઓકલેન્ડમાં શરૂ થયો હતો. બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય વેપાર અને આર્થિક સંવાદને વધુ ગાઢ બનાવવા તરફ આ એક મહત્વપૂર્ણ પગલું છે. ત્રીજીથી સાતમી નવેમ્બર દરમિયાન ઓકલેન્ડમાં યોજાયેલી આ વાટાઘાટો મહિનાઓની તકનીકી ચર્ચાઓ પછી સંતુલિત, વ્યાપક અને પરસ્પર લાભદાયી કરાર ઘડવાના નવા પ્રયાસને ચિહ્નિત કરે છે. વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરી કેરોલિન લેવિટે કહ્યું છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ભારત અને અમેરિકા વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો વિશે ખૂબ જ સકારાત્મક અને સુદૃઢ હોવાનું અનુભવે છે. તેઓ ગઈકાલે ભારત અમેરિકા સંબંધો ઉપરના એક પ્રશ્નનો જવાબ આપી રહ્યા હતા. તેમણે ઉમેર્યું હતું કે રાષ્ટ્રપતિ ટ્રમ્પને પ્રધાનમંત્રી narendra modi માટે ખૂબ જ આદર છે અને તેઓ વારંવાર વાત કરે છે. વેપાર વાટાઘાટો અંગે વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરી લેવિટે ખુલાસો કર્યો હતો કે રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને તેમની વેપાર ટીમ ભારતીય પક્ષ સાથે ગંભીરતાથી ચર્ચા કરી રહી છે. એક દેશ નાણાકીય સમાવેશ સાથે ડિજિટલ નવીનતા અપનાવીને તેના લાખો નાગરિકોને સશક્ત બનાવી શકે છે તે ભારતે દર્શાવ્યું છે. શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કતારના દોહામાં બીજા વિશ્વ સામાજિક વિકાસ શિખર બેઠકના ઉદઘાટન સત્રને સંબોધન કરતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે સાર્વત્રિક પેન્શન કવરેજ તરફ દેશની પ્રગતિ ઉપર પણ પ્રકાશ પાડ્યો હતો. તેમણે કહ્યું હતું કે દેશના સામાજિક સુરક્ષા કવરેજમાં ભારે વધારો થયો છે. દરમિયાન ડોક્ટર માંડવિયા મોરેશિયસના શ્રમ મંત્રીને મળ્યા હતા અને કૌશલ્ય વિકાસ, શ્રમ ગતિશીલતા, ડિજિટલ શ્રમ પ્લેટફોર્મ અને સામાજિક સુરક્ષાના ક્ષેત્રોમાં સહયોગ વધારવા ઉપર વ્યાપક ચર્ચા કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
ફિલિપાઇન્સમાં આવેલા વાવાઝોડામાં છેલ્લા અહેવાલ અનુસાર લગભગ છાસઠ લોકો માર્યા ગયા છે અને લાખો લોકોને તેમના ઘર છોડવાની ફરજ પડી છે. મધ્ય ફિલિપાઇન્સમાં આ વર્ષે આવેલા સૌથી મોટા વાવાઝોડામાં સેબુના સમગ્ર શહેરો સહિત મોટા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સાંભળીએ એક અહેવાલ.
तूफान कालमेघी ने सेबू के सबसे अधिक आबादी वाले मध्य द्वीप के समूचे शहर सहित व्यापक क्षेत्रों को जलमग्न कर दिया है। यहाँ सबसे अधिक मौतें हुई हैं। वीडियो फुटेज में लोग छतों पर बैठे हुए दिख रहे हैं, जबकि गाड़ियां और कंटेनर सड़कों पर बहते हुए दिख रहे हैं। राहत कार्यों में सहायता के लिए तैनात एक सैन्य हेलीकॉप्टर उत्तरी मिंडानाओ द्वीप में दुर्घटनाग्रस्त हो गया। इस कारण हेलीकॉप्टर में सवार चालक दल के छह सदस्यों की मौत हो गई। यह मिंडानाओ द्वीप पर अगुसान डेल सूर के निकट दुर्घटनाग्रस्त हो गया था और सहायता के लिए भेजे गए चार विमानों में से एक था। तूफान कालमेघी का स्थानीय नाम टिनो दिया गया है। यह तूफान कल फिलीपींस में दस्तक देने के बाद कमजोर पड़ गया है, लेकिन अभी भी एक सौ तीस किलोमीटर प्रति घंटे से अधिक की रफ्तार से तेज हवाएं चल रही हैं।
દેશભરમાં આજે દેવદિવાળી અને ગુરૂ નાનક જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. દેવદિવાળીનું પર્વ દેવતાઓના પૃથ્વી પરના અવતરણને ચિહ્નિત કરે છે. આજના દિવસે ભક્તો પવિત્ર નદીમાં ધાર્મિક સ્નાન કરે છે અને ઘર, મંદિર અને ઘાટ ઉપર દીવા પ્રગટાવવામાં આવે છે. ઉત્તરપ્રદેશના વારાણસીમાં આજે પૂજારીઓ દ્વારા મંત્રોચ્ચાર અને શંખનાદ સાથે ગંગા આરતી કરવામાં આવશે. આજે ગુરૂ નાનક દેવની પાંચસો છપ્પનમી જન્મ જયંતિની પણ ઉજવણી શીખ સમુદાય દ્વારા કરાઈ રહી છે. પંજાબના અમૃતસર સહિત અન્ય ગુરુદ્વારાઓ અને શ્રી હરિમંદિર સાહિબના સુવર્ણ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યા છે. ગુરબાનીના પાઠ વચ્ચે લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શ્રી હરિમંદિર સાહિબ, શ્રી અકાલ તખ્ત સાહિબ અને ગુરુદ્વારા બાબા અટલ રાય ખાતે આજે સાંજે પવિત્ર ગ્રંથોના પાઠ પછી દીપ પ્રાગટ્ય સમારોહ અને પ્રદૂષણ મુક્ત ફટાકડા પ્રદર્શન યોજાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી narendra modi એ ગુરૂ નાનક જયંતિ નિમિત્તે તમામ દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું હતું કે આ અવસર બધાને ગુરૂ નાનક દેવના આદર્શો અને મૂલ્યો અપનાવવાની પ્રેરણા આપે છે અને સર્વેને વધુ સારા સમાજના નિર્માણ માટે માર્ગદર્શન આપે છે. પ્રધાનમંત્રીએ પોતાની સોશિયલ મીડિયા પોસ્ટમાં કાર્તિક પૂર્ણિમા અને દેવ દિવાળી નિમિત્તે દેશભરના તમામ નાગરિકોને શુભેચ્છા પાઠવી છે. તેમણે કામના કરી છે કે ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતા સાથે જોડાયેલ આ દિવ્ય અવસર દરેક માટે સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ લાવે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઐતિહાસિક બાલી યાત્રા ઉત્સવ અને બોઈતા બંધના નિમિત્તે તમામ દેશવાસીઓને, ખાસ કરીને ઓડિશાના લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું હતું કે બાલી યાત્રા ઓડિશાની ભવ્ય દરિયાઈ વ્યાપારી પરંપરા અને સાંસ્કૃતિક વારસાનું પ્રતીક છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભવ્ય ભૂતકાળને યાદ કરીને દરેક વ્યક્તિ એક વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટે સાથે મળીને કાર્ય કરશે.
ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન આજે છત્તીસગઢની મુલાકાત લેશે. તેઓ નવા રાયપુર અને રાજનંદગાંવમાં શ્રેણીબદ્ધ જાહેર કાર્યક્રમોમાં ભાગ લેશે, જેમાં છત્તીસગઢની સ્થાપનાના પચીસ વર્ષ નિમિત્તે આયોજિત રજત મહોત્સવ ઉજવણી કાર્યક્રમનો પણ સમાવેશ થાય છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ભારત અને જાપાન વચ્ચેની ભાગીદારી વ્યૂહાત્મક સ્થિરતા વધારવામાં મહત્વપૂર્ણ હોવાનું કહ્યું. આવતીકાલે બિહારમાં યોજાનારી પ્રથમ તબક્કાની વિધાનસભાની ચૂંટણી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ. ભારત અને અમેરિકા વચ્ચે ટેરિફ મામલે ગંભીરતાથી ચર્ચા થઈ રહી હોવાનું જણાવતું અમેરિકા. ફિલિપાઇન્સમાં તાજેતરમાં આવેલા વિનાશક વાવાઝોડામાં અત્યાર સુધી છાસઠ લોકોના મોત. અને રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેવ દિવાળી અને ગુરુનાનક જયંતિની દેશવાસીઓને શુભકામનાઓ પાઠવી. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.